જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, મહિલા બાળ વિકાસ વિભાગ, માતૃછાયા અને પ્રયાસ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે હિન્દુ અનાથ આશ્રમ ખાતે બાળ દિન ઉજવાયો. આજરોજ 14 નવેમ્બરે નિમિત્તે ખેડા નડિયાદની બાળ કલ્યાણ માટે કામ કરતી સંસ્થાઓ બાળ કલ્યાણ સમિતિ, જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, મહિલા બાળ વિકાસ વિભાગ સહિત માતૃછાયા અનાથ આશ્રમ અને પ્રયાસ સંસ્થા તમામ કચેરી દ્વારા સંયુક્ત ઉપક્રમે નડિયાદ સ્થિત હિન્દુ અનાથ આશ્રમ તથા માતૃછાયા અનાથ આશ્રમમાં બાળકો માટે બાળદિન ઉજવણી અંતર્ગત તાલુકા કાનૂની સેવા સમિતિ, સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી જીડી પડિયા સાહેબના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ફૂલ ટાઈમ સેક્રેટરી શ્રી ડીબી જોશી તથા બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી અમિત ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં એક સુંદર કાર્યક્રમનું આયોજન હિન્દુ અનાથ આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું, જેનું આયોજન જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી મહેશ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ડોક્ટર અલકા રાવળ, પ્રોટેક્શન ઓફિસર, સંસ્થાકીય સંભાળ દ્વારા કરવામાં આવે. આજના કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી જીડી પડિયા સાહેબ દ્વારા બાળકોને લગતા કાયદાઓ વિશે, ત્યારબાદ અતિથિ વિશેષ શ્રી ડીબી જોશી સાહેબ દ્વારા મફત અને સક્ષમ કાનૂની સેવાઓ વિશે તથા શ્રી અમિત ડાભી સાહેબ દ્વારા બાળ કલ્યાણ સમિતિ અને જિલ્લા બાળ સુરક્ષા એકમની બાળકોને લગતી સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ વિશે સરળ ભાષામાં વિસ્તૃત સમજ આપી હતી. ત્યારબાદ માતૃછાયા અનાથ આશ્રમના સુપ્રેસિડેન્ટ સંદીપ પરમાર દ્વારા તમામ બાળકોને લીંબુ ચમચી, સંગીત ખુરશી, દોડ, ખોખો અને ગાયન સ્પર્ધા જેવી વિવિધ રમતો રમાડવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જેન્ડર સ્પેશિયાલિસ્ટ સંકેત રાજનને ઉપસ્થિત રહીને તમામ બાળકોને વિનામૂલ્યે ટી શર્ટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતમાં બાળકો માટે કામ કરતી એનજીઓ પ્રયાસ સંસ્થા દ્વારા સોશિયલ વર્ક વિમલ કાપડિયા અને ટીમે ઉપસ્થિત રહી તમામ બાળકોને પૌષ્ટિક અલ્પાહાર અને આઈસ્ક્રીમ પીરસવામાં આવેલ. આમ આજના આ કાર્યક્રમમાં માતૃછાયા અને હિન્દુ અનાથ આશ્રમ બંને સંસ્થાના કુલ મળીને 120 બાળકોએ વિવિધ રમતો રમીને અને અલ્પાહાર, આઈસ્ક્રીમ વગેરેનો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આનંદ માણીને આ બાળ દિનની ઉજવણી કાર્યક્રમને ખરા અર્થમાં સાર્થક કર્યો હતો. હિન્દુ અનાથ આશ્રમમાં સુપ્રેસિડેન્ટ લતાબેન ચૌધરી આશ્રમ ખાતે કાર્યક્રમને લગતી જરૂરી તમામ વ્યવસ્થા સંભાળી હતી.
તેમ જણાવી જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી મહેશ પટેલે બાળ દિન નિમિત્તે સમાજમાં સૌ બાળકો સરકારશ્રીની લાગુ પડતી કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવી, ઉત્તમ શિક્ષણ મેળવી, ઉજ્જવળ કારકિર્દી અને ભવિષ્યનું નિર્માણ કરીને આનંદ અને હર્ષ સાથે ઉમદા જીવન જીવે તેવી શુભેચ્છા પાઠવી હતી.
દિવસ નિમિત્તે આજે પ્રિન્સિપાલ જજ સાહેબ પડિયા સાહેબ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન શ્રી જોશી સાહેબ, બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી ડાભી સાહેબ, બાળ સુરક્ષા એકમના કર્મચારી અધિકારીઓ અને હિન્દુ અનાથ આશ્રમ, માતૃછાયા અનાથ આશ્રમના બાળકો અને પ્રયાસ સંસ્થા સૌના સાથે રહી અને ઉપક્રમે આજે રાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી નિમિત્તે બાળકો સાથે ઉજવણી કરવામાં આવી, જેની અંદર જજ સાહેબ શ્રી દ્વારા રાષ્ટ્રીય બાળ દિવસ નિમિત્તે બાળકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને વિવિધ બાળકો સાથે રમતગમતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના સ્ટાફ દ્વારા બાળકો સાથે વિવિધ રમતો ઉજવણીનું આખું આયોજન કરવામાં આવેલું હતું, જેનું જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા આખું આયોજન કરવામાં આવેલું હતું. અને એક સરસ પંડિત જવાહરલાલ નહેરુના જન્મ દિવસ નિમિત્તે જે આખો 14 નવેમ્બર રાષ્ટ્રીય બાળ દિવસ ઉજવણી કરવામાં આવે છે, જેનો સંસ્થાના બાળકોએ ખૂબ સરસ રીતે ઉજવણી કરવામાં આજે આવેલી છે.